મારી પાછળ સ્ટેન્ડી ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે કે આજનો આ વિડીયો જે છે એ ઇન્ફોર્મેટિવ વિડીયો જ હશે અને વિડીયો આપણે શૂટ કરી રહ્યા છીએ ભારતની સૌથી નામાંકિત જૈન હોસ્પિટલ શેલ્બી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે, કે જ્યાં આપણે અવનવા રોગ વિશે અને ખાસ કરીને રોગની જે હાલ એડવાન્સ ટેકનોલોજીથી, જે એડવાન્સ પદ્ધતિથી જે સારવાર શક્ય બને છે એમના વિશે આપણે ખાસ જાણી રહ્યા છીએ. ત્યારે આજે આપણી સાથે ડૉક્ટર આકાશ રેડિયોલોજિસ્ટ છે. એમના પાસેથી આજ બહુ જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન જાણવાની છે, કારણ કે ઘણી વખત આપણે ગંભીર બીમારીઓની અંદર જાણતા હોઈએ છીએ કે સર્જરી જે છે કરવી પડતી હોય છે, પણ આમના પાસેથી આપણે આજ એક આખી અલગ પદ્ધતિથી જાણવાના છીએ કે કેટલીક એવી સર્જરીઓ જે છે કે જેમનું જો યોગ્ય નિદાન થઈ જાય તો આ સર્જરીઓને ટાળી શકાય છે અને આ સર્જરીઓની જે છે બહુ સારી રીતે સારવાર કરી શકાય છે. તો આ પદ્ધતિ શું છે એમના વિશે જણાવો.
અ, નમસ્કાર મિત્રો, અ, હું ડૉક્ટર આકાશ પટેલ, હું એક ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છું અને હું શેલ્બી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. ઇન્ટરવેન્શનલ રેડિયોલોજી મીન્સ કે આઈઆર તરીકે ઓળખાવવામાં આવે છે. એ એક નવી પદ્ધ નવી ફિલ્ડ છે મેડિકલ સાયન્સની, જ્યાં અમે પિન હોલ સર્જરીથી, પિન હોલ એક્સેસથી દરેક પ્રોસિજર્સ કરવામાં આવે છે. ઘણા બધા કેસીસમાં આપણે મોટી સર્જરી એ ટાળી શકીએ છીએ. એક સર્જરીનો વિકલ્પ તરીકે પણ કહી શકાય છે કે જ્યાં સર્જરી જે પહેલાંના જમાનામાં મોટી મોટી સર્જરી, જ્યાં મોટા ચીરા અને મોટા કાપા અને મલ્ટિપલ સ્ટીચીસથી સર્જરી કરવામાં આવતી હતી, એ બધી ઘણી બધી સર્જરીઓમાં આપણે એક વિકલ્પ મળી રહ્યો છે કે જે આપણે પિનહોલ સર્જરીથી આને ટ્રીટમેન્ટ કરી શકાય છે. ટુ એમએમ ટુ એમએમના કરતાં પણ નાનું હોલથી આપણે બધી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. એ એક નાની સોય કાં તો વાયર કાં તો ટ્યુબની મદદથી આપણે એક દરેક ઓર્ગનમાં અંદર પહોંચી શકીએ છીએ એક્સરે અને સોનોગ્રાફીના ગાઈડન્સના મદદથી. અને જ્યારે આપણે એ ઓર્ગનમાં પહોંચી શકીએ છીએ અ, તો એનું આપણે ત્યાં આગળથી જે પણ આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય તો એ કરી શકીએ છીએ. એક્ઝામ્પલ્સમાં વાત કરું તો ફોર એક્ઝામ્પલ કોઈ કેન્સરનું ટ્યુમર છે, ફોર એક્ઝામ્પલ લીવરમાં ટ્યુમર છે, તો આપણે સોનોગ્રાફીની મદદથી લીવરનું ટ્યુમર એ જોઈ શકીએ છીએ અને એ ત્યાં આગળથી એમ યુએસજી કે સોનોગ્રાફીની મદદથી આપણે એક નાની સોય નાખીને અંદરથી બાયોપ્સી પણ લઈ શકીએ છીએ. અને એ બાયોપ્સી લીધા પછી પણ આપણને ધારો કે એ કેન્સરની ગાંઠ છે એવું ખબર પડી, તો હું વાત કરું તો લીવરના કેન્સર્સની આપણે ધારો કે વાત કરીએ તો અ, અ, લીવરના કેન્સર્સમાં બીજા બધા કેન્સર્સ જેવું નથી હોતું કે પાછ- બહારથી તમે કિમોથેરાપી આપો નસમાં તો એ ઇફેક્ટિવ હોય છે. આમાં લીવરમાં કેન્સર્સમાં આપણે એક નવી પદ્ધતિ અવેલેબલ છે જે ટાર્ગેટેડ કિમોથેરાપી નામથી અવેલેબલ છે, જેને કહેવાય છે ટ્રાન્સ આર્ટિરિયલ કીમો એમ્બોલાઇઝેશન, જ્યાં અમે સાથળના ભાગથી જેમ હૃદયની એન્જિયોગ્રાફી થાય એમ લીવરની એન્જિયોગ્રાફી કરીને અમે જ્યાં ટ્યુમર હોય એ પાર્ટ ઓફ લીવરમાં અંદર ટ્યુબ અને નાની વાયર અને ટ્યુબની મદદથી છેક ટ્યુમર સુધી પહોંચીને અને ત્યાં આગળ ખાલી ટ્યુમરને જ કિમોથેરાપી મળે એ રીતે અમે કિમોથેરાપી આપતા હોઈએ છીએ, જેથી કરીને રેસ્ટ ઓફ the liver કે બીજું લીવર જે નોર્મલ છે એને પણ કિમોથેરાપીની આડઅસર ના થાય અને આખા બોડીમાં કિમોથેરાપી ના સ્પ્રેડ થાય, એટલે જે વાળ ઉતરે, ખાવા ભૂખ ના લાગે ને એ બધી આડઅસર છે એ પણ નથી થતી હોતી as compare to rest of the chemotherapy.
અ, તો આ જ કેસની અંદર જેવી રીતે તમે લીવરની અંદર કેન્સરની ગાંઠ હોય, એવી જ રીતે જનરલી મહિલાઓની અંદર જે ગર્ભાશયની અંદર ગાંઠ ને એવું બધું ઇશ્યુઝ વધારે જોવા મળતા હોય છે, તો એમાં પણ શું આ પદ્ધતિ લાગુ પડે છે?
યસ, આપણે ફિમેલ્સમાં વાત કરીએ તો સૌથી કોમન જે ટ્યુમર જોવામાં આવે છે એ ગર્ભાશયમાં જે ફાઇબ્રોઇડની ગાંઠ હોય છે એ જોવામાં આવે છે. એ સૌથી કોમન છે, પણ દરેક પેશન્ટ્સમાં એના કંઈ સિમ્ટમ્સ હોતા નથી. પણ એમાંથી થર્ટી પર્સન્ટ ઓફ the પેશન્ટ્સમાં એવા સિમ્ટમ્સ હોય છે કે એ લોકોને વધારે બ્લીડિંગ થતું હોય છે મેન્સિસ દરમિયાન અને વધારે પેઇન થતું હોય છે મેન્સિસ દરમિયાન. તો મોસ્ટલી જ્યારે આ બધા પેશન્ટ્સ જ્યારે ગાયનેકોલોજીસ્ટને બતાવવા જાય છે, જ્યારે એમનું ફેમિલી પ્લાનિંગ પતી ગયું હોય છે એ પછી, તો યુઝ્યુઅલી એમને ગર્ભાશય નીકાળવાનો ઓપ્શન આપવામાં આવે છે, જેને કહેવાય છે હિસ્ટેરેક્ટમી. પણ આઈઆરમાં આપણે એક યુટ્રાઇન આર્ટરી એમ્બોલાઇઝેશન, યુએઈ નામની એક પદ્ધતિ છે કે જેનાથી આપણે પેશન્ટને યુટ્રસ પણ પ્રિઝર્વ કરી શકીએ છીએ કે યુટ્રસ નીકાળવાની જરૂર પડતી નથી અને કોઈ ચીરા કે ટાંકા વગર આપણે આ જે બ્લીડિંગનો જે જે સિમ્ટમ્સ છે એ બધા દૂર કરી શકીએ છીએ. આમાં શું હોય છે કે જેમ હૃદયની એન્જિયોગ્રાફી કરવામાં આવે છે એમ જ ગર્ભાશયની એન્જિયોગ્રાફી કરીને આ બધી ગાંઠો, જે નોર્મલ ગર્ભાશય હોય એના કરતાં ગાંઠમાં વધારે પડતું બ્લડ જતું હોય છે, એના કારણે આપણને બ્લીડિંગ વધારે થતું હોય છે. તો એન્જિયોગ્રાફીની મદદથી અને નાની વાયર અને ટ્યુબની મદદથી આપણે જે ગાંઠ છે એને બેડમાં જઈને અને નાના નાના પાર્ટિકલ્સ નાખીને એને જે બ્લડ એક્સેસિવ જતું હોય એને બ્લોક કરવામાં આવે છે, એટલે કહેવાય છે એમ્બોલાઇઝ કરવામાં આવે છે. આનાથી બે ફાયદા થાય કે જે એક્સેસિવ બ્લીડિંગ એમાંથી થતું હોય એ સ્ટોપ થઈ જાય છે અને over a period of time આ જે ગાંઠ છે એ પણ એની સાઇઝ શ્રિંક થઈ જતી હોય છે around sixty to seventy percentage, એટલે સિમ્ટમ્સ જે મહિલાઓમાં હોય છે એ બધા દૂર થઈ જાય છે એનાથી.
અને ખાસ કે ગર્ભાશય કઢાવવાની જરૂર નથી પડતી, કારણ કે આફ્ટર ઓલ ગર્ભાશય કઢાવ્યા પછી પણ મહિલાઓને ઘણી બધી આડઅસર અને તકલીફો થતી હોય છે, તો એનાથી પણ બચી શકાય છે. આવી જ રીતે યંગ એજની અંદર પણ આ પદ્ધતિની કઈ જગ્યાએ જરૂર પડે છે, કઈ જગ્યાએ અથવા એવી કોઈ ટ્રીટમેન્ટની અંદર આ પદ્ધતિથી જે કામ કરવામાં આવે છે, સારવાર કરવામાં આવે છે?
આપણે યંગ પેશન્ટ્સમાં વાત કરીએ તો ફોર એક્ઝામ્પલ ફિમેલ્સ પેશન્ટમાં જ વાત કરીએ તો યંગ પેશન્ટ્સમાં યુઝ્યુઅલી ગળામાં જે થાઇરોઇડની ગ્રંથિ હોય છે એમાં થાઇરોઇડની ગાંઠ બહુ જોવામાં મળે જોવા મળે છે કોમનલી, અને બહાર ઉપસીન જે આવતી હોય છે એમાં યંગ ફિમેલ પેશન્ટ્સમાં એ ખરાબ દેખાતું હોય છે, એટલે જનરલી એ લોકોને સર્જરી કરવામાં આવે છે. પણ સર્જરીમાં જે નુકસાન એ છે કે અહીંયા એક નાનો ચીરો દેખાય છે અને એ ચીરો લાઈફ ટાઈમ, એ જે સ્કાર રહે છે એ લાઈફ ટાઈમ રહે છે. તો આપણે ઇન્ટરવેન્શન રેડિયોલોજીની મદદથી આપણે એક ઓપ્શન અવેલેબલ છે જેમાં કોઈ ચીરો કે ટાંકા વગર આપણે આ ગાંઠની ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ, જેને કહેવાય છે માઇક્રોવેવ એબ્લેશન કે રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન, કે જેમાં આપણે સોનોગ્રાફીની મદદથી એક નાની ખાલી સિમ્પલ સોય અંદર નાખીને એ આખી ગાંઠને બાળવામાં આવે છે અને એ બાળ્યા પછી બેથી ત્રણ મહિનામાં આ ગાંઠ આખી સંકોચાઈ જાય છે અને બહાર કંઈ ગાંઠનું પેલો જે સિમ્ટમ્સ હોય અને બહાર જે ગાંઠ દેખાતી હોય છે એ દેખાતી નથી. એટલે આપણે કોઈ અગેન કોઈ સર્જરી વગર આપણે કોઈ સર્જરીનો વિકલ્પ એક ઇન્ટરવેન્શન રેડિયોલોજી મદદથી આપણે આ ટ્રીટમેન્ટ પોસિબલ છે. બીજું, યંગ પેશન્ટ્સમાં આપણે વાત કરીએ તો વેરિકોઝ વેન્સની બહુ કોમન સિમ્ટમ્સ હોય છે કે નસ પગમાં જે નસો, વાદળી કલરની નસો જે ફૂલીને બધી બહાર આવે છે એને વેરિકોઝ વેન્સ કહેવામાં આવે છે. એ જનરલી પોસ્ટ પ્રેગ્નન્સી ફિમેલ્સમાં બહુ કોમન હોય છે. એ ચાલુ થાય છે પ્રેગ્નન્સી પછી ફિમેલ્સમાં ખાસ કરીને, અને પુરુષોમાં ખાસ કરીને જે વધારે પડતું લાંબુ સમય સુધી ઊભા રહેવાનું હોય છે, એ બધા વ્યવસાયમાં હોય છે, એ લોકોને વધારે થવામાં આવે છે. તો આ વેરિકોઝ વેન્સમાં પણ આપણે કોઈ ચીરા કે ટાંકા વગર એક નાની પિનહોલ પદ્ધતિથી આખા લેઝર ટ્રીટમેન્ટથી આપણે એ વેરિકોઝ વેન્સની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જેથી કરીને આ બધી વેન્સ બેસી જાય છે અને પછી બહાર દેખાતી નથી હોતી.
અ, તો ઘણી બધી સર્જરી છે કે જે વાઢકાપ કરવું પડે, ચીરા કરવા પડે, એનાથી આ સર્જરીથી આપણે અ, લાભ થાય છે કે એ વાઢકાપ નથી કરવું પડતું. દરેક વસ્તુની ઇફેક્ટ અને સાઈડ ઇફેક્ટ હોય છે, તો આ સર્જરીની કોઈ સાઈડ ઇફેક્ટ ખરી અથવા કોઈ નુકસાન ખરી?
યસ, હવે એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસની વાત કરીએ તો આપણે ડાયરેક્ટલી સર્જરી જોડે કમ્પેરિઝન કરીએ કોઈ પણ વસ્તુની, તો સર્જરી જ્યારે કરવામાં આવે છે જ્યારે ત્યારે યુઝ્યુઅલી પેશન્ટને બેથી ત્રણ દિવસ હોસ્પિટલમાં રોકાવવું પડે છે અને એનો કોસ્ટ પણ સામે વધી જાય છે. જ્યારે તમે ઇન્ટરવેન્શન રેડિયોલોજીની ટ્રીટમેન્ટની એડવાન્ટેજીસની વાત કરો તો યુઝ્યુઅલી અમારું patient maximum one day admission હોય છે, કાં તો સવારથી સાંજ એડમિશન હોય છે, કાં તો વન નાઇટ મેક્સિમમ એડમિશન હોય છે, જેથી કરીને તમારો એડમિશનનો જે સ્ટે છે એ પણ તમારો ઓછો થાય છે, એટલે આપોઆપ તમારા એ તમારું બિલ ઓછું થઈ જાય છે. અને સામે તમે કોઈ ચી જેટલો ચીરો મોટો એટલું ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે. એટલે આપણે આ પિનહોલ સર્જરીથી કરીએ તો એના ઇન્ફેક્શનના ચાન્સીસ એકદમ નેગેટિવ, મીન્સ કે ક્લોઝ ટુ ઝીરો પર્સન્ટ થઈ જવાય છે. એ સર્જરીના કમ્પેરિઝનમાં બહુ જ ઓછા હોય છે. એટલે પેશન્ટને રિકવરી કરવામાં પણ વાંધો નથી આવતો. જેમ મેં વાત કરી એમ આ બધી પદ્ધતિમાં નેક્સ્ટ ડે અમે પેશન્ટને કહીએ છીએ કે તમે નોર્મલ તમારું ટ્રીટમેન્ટ, તમારું જે પણ વ્યવસાય છે એ તમે જોઈન કરી શકો છો, કોઈ રેસ્ટ કરવાની જરૂર નથી હોતી. ઇવન વેરિકોઝ વેન્સમાં અમારે પેશન્ટ અમને પૂછે છે કે ટ્રીટમેન્ટ પછી અમને કેટલા દિવસ અમારે બેડ રેસ્ટ કરવાનું, તો અમે સામેથી પેશન્ટને કહીએ છીએ તમારે આ બેડ રેસ્ટ કરવાની જરૂર નથી, નેક્સ્ટ ડેથી તમારે જે પણ ઓક્યુપેશન હોય એ તમે ચાલુ કરી શકો છો. એડવાન્ટેજીસની વાત કરીએ તો આમાં આઈઆર પદ્ધતિથી મેં જેમ કીધું એમ એકદમ પિનહોલથી થાય છે, તો પછી આમાં કોઈ મેજર સાઇડ ઇફેક્ટ્સ કે મેજર ડિસએડવાન્ટેજીસ જોવામાં આવતા નથી હોતા.
જનરલ પબ્લિક જ્યારે ઇન્ફોર્મેટિવ વીડિયો જોઈ રહી છે ત્યારે એક ખાસ કયો મેસેજ આપણે પાસ ઓન કરવા માંગતા હોય કે કેવી એવી પરિસ્થિતિઓ છે અ, કે કેવી જગ્યાએ કે અ, ક્યારે અ, જે છે એ આ રેડિયોલોજિસ્ટની હેલ્પ લેવી જોઈએ અથવા એનું ઓપિનિયન લેવું જોઈએ?
યસ, મોસ્ટલી જનરલ પબ્લિકમાં આઈઆર વિશે જાણકારી બહુ જ લિમિટેડ છે કાં તો ઓછી છે, લોકો જાણતા બી નથી હોતા, કારણ કે આ નવી ફિલ્ડ છે. એટલે તમારા માધ્યમથી ખાસ કરીને હું દર્શક મિત્રોને આ કહેવા માગીશ કે આ બધી આઈઆરની જે પ્રોસિજર્સ આપણે જે ડિસ્કસ કરી, કે એવું કોઈ પણ તમારા ધ્યાનમાં હોય તો તમે આઈઆર ડૉક્ટરનો, તમારા નજીકમાં નજીક જે આઈઆર હોય એનો સંપર્ક કરી શકો છો અને એક ઓપિનિયન લઈ શકો છો કે તમને કોઈ સર્જરીનો સર્જરીનો ઓપ્શન આપ્યો છે તો પછી શું આ આઈઆર પદ્ધતિથી ટ્રીટમેન્ટ અવેલેબલ છે, એવું પણ તમે ડિસ્કસ કરી શકો છો એ ડૉક્ટર જોડે. આપણે શેલ્બી હોસ્પિટલની વાત કરીએ તો શેલ્બી હોસ્પિટલમાં દરેક જાતનું હાઈ એન્ડ આ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજી રિલેટેડ દરેક વર્ક થાય છે. આપણી જોડે high end cath lab available છે, હાઈ એન્ડ સીટી સ્કેન અને યુએસજી મશીન્સ અવેલેબલ છે, જે આ દરેકે દરેક ટાઈપના આપણે પ્રોસિજર્સ કરી શકીએ છીએ.
સરે જે રીતે જણાવ્યું એ રીતે કે શેલ્બી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે આપ કોઈ પણ રોગનું સચોટ નિદાન કરી શકો છો અને કોઈ પણ અશક્ય સારવાર જે છે એ શક્ય કરી શકો છો. તો આખી એક નવી જ પદ્ધતિ વિશે આપણે જાણ્યું કે જેની અંદર કોઈ ચીરા કે વાઢકાપ ના કરવું પડે અને મન આપણા બોડીની અંદર જે ઇન્ટરનલ ભાગ છે, લીવર જેવો ભાગ છે કે ગર્ભાશય જેવો ભાગ છે, જો ત્યાં પણ કોઈ કેન્સરની ગાંઠ હોય કે કંઈ પણ નુકસાન હોય અથવા કંઈ અલગ જો દેખાઈ આવે તો એનું તારણ, યોગ્ય નિદાન અને યોગ્ય સારવાર જે છે એ યોગ્ય સમયે થઈ શકે છે. તો આવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share Dwarka Today. વૃંદા પાઢિયા, સૌને જય દ્વારકાધીશ.